સંત સગા કા ગુરુ સગા, અરે સંત સગા સંત સગા કા ગુરુ સગા, અંત સગા એક રામ. તુલસી કહે સજીવ કો તીન ઠોર વિસરામ, તીન ઠોર વિસરામ. અરે હમ પંછી પરદેશી મુસાફિર આયે સૈલાની, પ્રભુ તમારી એ નગરીમાં જબ લગ હો દાના પાની, જબ લગ હો. ખેલ કર ખેલ કર ખેલ કરી લે, આ ખેલ સોગાની, આ ખેલ સોગાની. ખેલ કર ખેલ કર ખેલ કર ખેલ કરી લે, આ ખેલ સોગાની, આ જો અરે આવો અવસર તારો, આવો અવસર જી, અવસર તારો ફેર નહીં આવે. મેલ મિલન સોનાની જો એવું તમારી એ નગરીમાં લબ લબો મારા માધુ લબ લબો.
જય શ્રી મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. અત્રે સમાજ દર્શન ચેનલનો એક વિશિષ્ટ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એમાં પણ આપણા નાઈ વાળંદ સમાજના કલાકારોના ઇન્ટરવ્યુ સેશનનો જે ભાગ ચાલી રહ્યો છે, એમાં કલાકારની જીવનગાથા અને તે પણ સુર અને સુરાવલી સાથેની એક આ વિશિષ્ટ કાર્યક્રમ લઈને, નવતર કાર્યક્રમ લઈને આવી રહ્યું છે આપની લોકપ્રિય ચેનલ સમાજ દર્શન ચેનલ. તો સમાજ દર્શન ચેનલના આજના વિશેષ કાર્યક્રમના અને વિશિષ્ટ એવા મળવા જેવા માનવી અને માયાળુ માનવી એવા રાજકોટના અરવિંદભાઈ બગથરિયા, જેનું રાજકોટ જિલ્લામાં યા સૌરાષ્ટ્રમાં બહુ ગૌરવશાળી નામ રહ્યું છે. અને આજે અરવિંદભાઈ બગથરિયાને મારા સમાજ દર્શન ચેનલના જે આજે વિશેષ કાર્યક્રમના જે મહેમાન બન્યા છે એ બદલ અરવિંદભાઈ આપનું મારી ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું, દિલથી આપને આવકારું છું.
વાહ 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 વાહ,
તો આજે આપણે સુર સુરાવલી સાથે આજે આપણા વાળંદ સમાજને આપણે તમારી સાથેની સંગત કરીએ અને આનો થોડો વાર્તાલાપ આપણે આપણા સમાજના માવતરને, સમાજ એ તો આપણું, મારું, તમારું, આપણું માવતર કહેવાય.
જે જે
અને આજે આપણે માવતરના ચરણોમાં જ્યારે બેઠા હોય અને એમાં સંગીતના ઉપાસક તરીકે અરવિંદભાઈ બગથરિયાનું બહુ નામાંકિત અને લોકપ્રિય નામ સમગ્ર સૌરાષ્ટ્રમાં જ્યારે આટલું સફળતાના શિખરો સર કરીને આવો અદનો આદમી, આવો ઊંચેરો આદમી આપણી સમક્ષ જ્યારે બેઠો હોય ત્યારે મારું પણ સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી રમણભાઈ લિંબાચિયાનું પણ એક વંદનીય વ્યક્તિને વંદન કરવા ઘટે એવું મારા સમાજનું ઊંચેરું ગૌરવ આજે મારી છાતી પણ ગજગજ ફૂલે છે કે મિત્રો અહીંયા જે આ સંગત ચાલી રહી છે, અહીંયા જેટલા પ્રતિષ્ઠિત આપણા સમાજના જે રત્નો, ફરીવાર હું તમને પરિચય આપું છું કે જે તબલા ઉસ્તાદ છે, આપણા સમાજનું બહુ ઊંચેરું નામ છે એવા તુષારભાઈ બગથરિયા અહીંયા મોજૂદ આપ જોઈ રહ્યા છો.
વાહ વાહ
બાજુમાં મંજીરા વાદક છે જગદીશભાઈ, બાજુમાં જે બેન્જો પ્લેયર છે એ બહુ સરસ અને એનો મુખારવિંદ જોઈ અને મને પણ મારો અંતર જે મારો માયરો છે એ ખરેખર એની એની કલા ઉપર આમ આફરીન પોકારતો હોય એવું જીતુભાઈ વાઘેલા, જીતુભાઈ ઝાલા, બહુ બહુ સરસ, બહુ ગૌરવશાળી નામ છે અને મારી બાજુમાં બેઠા છે.
જગદીશ ઝાલા બેબી મિત્તલના બંધુ.
આપણે ફરીવાર પણ એમના દર્શન કરાવું છું.
પગ નીચે રાખો.
એવા બહુ સમાજનું સન્માનીય અને પીઠ અનુભવી એવા મારા દાદા સમાન શ્રી દિનેશભાઈ જોટંગિયા ને આપ એમના પણ હું આશીર્વાદ લઉં છું. હવે અરવિંદભાઈ, ખાસ તો તમારું ચેનલમાં ફરીવાર સ્વાગત કરું છું અને સમાજ દર્શન ચેનલની ટીમ આજે ઘણા સમયથી રઝળપાટ કરી કરીને મારા વાણંદ સમાજના કલાકારોને આ પ્લેટફોર્મ ઉપર લાવી અને એમનું પરફોર્મન્સ તમારા સુધી પહોંચાડવાનો એક આજે મને સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે, એ બદલ મારા માવતર, મારું સમાજ માવતરને ખરેખર દિલથી.
વાહ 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 વાહ, વંદન વંદન.
તો આજે આપણે રાજકોટ જિલ્લાનું અને બહુ સરસ ઉચેરું નામ, ગૌરવશાળી નામ એવા અરવિંદભાઈ બગથરિયા જ્યારે આપણી સમક્ષ અહીંયા મોજૂદ છે, ત્યારે અરવિંદભાઈ સાહેબ, આપણે તમારા સાથે થોડો વાર્તાલાપ કરીએ અને આપણા સમાજ મિત્રોને તમારા મુખારવિંદમાંથી જે ભક્તિમય, જે સંતવાણીના જે શબ્દો અંદર પડે છે એને બહાર લાવીએ.
બોલો બોલો સાહેબ, બોલો. જી,
તો અરવિંદભાઈ, પ્રથમ તો આપણા દર્શક મિત્રોને તમારો એક આછેરો પરિચય, નાનકડો પરિચય તમે આપો પહેલા આપણા દર્શક મિત્રોને.
હું અરવિંદભાઈ ધીરુભાઈ બગથરિયા, મૂળ ગામ મારું સાણથલી, પણ ચાલીસેક વર્ષથી હું રાજકોટ રહું છું અને મને ત્રીસથી પાંત્રીસ વર્ષ આકાશવાણી રાજકોટ એપ્રુવથી સિંગર છું.
વાહ વાહ, બરાબર બરાબર બરાબર,
સંતવાણી, લોકડાયરા, ભજન બધું કરું છું. અને દિનેશભાઈ તો મારા વડીલ છે, એમને અમે ઘણી વાર સાથે ભજન કરેલા છે.
વાહ વાહ, બરાબર
પણ મારે વધારેમાં વધારે કાર્યક્રમો દમયંતીબેન બરડાઈ છે, લલિતાબેન ઘોડાદરા, ત્યાર પછી નિરંજનભાઈ પંડ્યા નિરોધા, કીર્તિભાઈ, આ બધા ઘણા સાથે મેં ઘણા કાર્યક્રમો કર્યા અને ભગવાનની કૃપાથી મારા ભજનના પ્રોગ્રામ બહુ સુખ સારા ચાલે.
બરાબર બરાબર બરાબર, વાહ વાહ, સરસ સરસ,
અને એ કરતાં મને ગૌરવ થાય કે રમણ દાદા અમદાવાદથી શેઠ આપણી જ્ઞાતિનું ગૌરવ જણાતા જે તે કલાકારોને આગળ લાવવા માટે આટલી આવડી ઉંમરે મહેનત કરે છે, એટલે ખરેખર તો એને હું ધન્યવાદ અને એને પગે લાગવા જવું છે. બીજા આપણી જ્ઞાતિના કેવા કલાકાર તુષારભાઈ બગથરિયા, તબલાનો તરવિયો, સારામાં સારા ઉસ્તાદ. ત્યાર પછી તુષારભાઈ બગથરિયા મૂળ ધોરાજીના અને રાજકોટમાં રવાય, પણ સ્વામિનારાયણ મંદિર ધોરાજી અને પોઈચા પોતાની સેવા અને એવું ઉજળું નામ. અને મને જ્ઞાતિ પ્રત્યે એટલો ગૌરવ હતો કે જ્યાં સુધી આપણું ઇન્ટરવ્યુ આપણા સમાજના કલાકારો ન હોય ત્યાં સુધી આપણે મજા ના આવે.
વાહ વાહ વાહ
એટલે તુષારભાઈ બગથરિયા, ત્યાર પછી જગદીશભાઈ, અને બીજું જ એવું નામ કે જીતુભાઈ ઝાલા, બેબી મિત્તલના મોટાભાઈ, બેન્જોની અંદર રાજકોટ નહીં પણ હું તો કહું આપણા સમાજની અંદર સારામાં સારા બેન્જો માસ્ટર ગણાય.
વાહ વાહ વાહ
પણ એ સાથે એક જુનાગઢના છે પણ બેન્જો માસ્ટર લીંબાણી, જિગ્નેશ લીંબાણી. પણ મને જે જીતુભાઈનો લાભ મળ્યો અને જીતુભાઈને મેં ખાલી ફોન કરીને કીધું અને તુષારભાઈને, જગદીશભાઈને કીધું કે ના, આપણી જ્ઞાતિની ચેનલ હોય અને આપણી જ્ઞાતિનું જો આવું ઉત્કૃષ્ટ કામ થતું હોય તો એમાં પૂરેપૂરી સેવા આપવા એ અમે પૂરેપૂરી અમારી ફરજ છે.
બરાબર, ક્યાં વાત છે, વાહ વાહ, બરાબર. તો અરવિંદભાઈ, બહુ સરસ તમે વાત કરી. હવે અરવિંદભાઈ, એક આગળ બી એવો સવાલ કરવા જઈ રહ્યો છું તમને કે આમ તો બખતરિયા પરિવારના તમારા સુરાપુરા દાદા બખ બખતરા મોરબી બાજુમાં, એની તમારા ઉપર અસીમ કૃપા હશે, અથવા મા મોમાઈ કચ્છની રણની દેવ છે એની બી તમારા ઉપર કૃપા હશે.
બગથળા, બગથળા, હા હાજી હાજી. અસીમ કૃપા મા મોમાની અને બગથળા દાદાની હોય. હા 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 હાજી.
તો હવે આ સંગીતનો જે સંગીતનો જે વારસો છે, સંગીત તમારામાં ક્યાંથી ઉતર્યું અને ક્યારથી ઉતર્યું એ વિશે આપણે દર્શક મિત્રોને થોડી માહિતી આપો.
દાદા જો મારા પરિવારમાં કોઈ સંગીતના હતા નહીં, પણ હું આઠ વર્ષનો હતો અને હું ગામડે હતો ત્યારે અમારા એક બાબુભાઈ ગોર હતા, એ હાર્મોનિયમ વગાડે અને અમે એની હારે ભજનમાં ખાલી મજીરા આમ આમ કરવા જતા.
વાહ વાહ વાહ, બરાબર બરાબર બરાબર
પણ એમાં ભજનનો થોડોક રસ લાગ્યો, ભજન શીખો. એ ત્યારે મારી પાસે હાર્મોનિયમ પણ નહોતું અને એની પાસે નહોતું હાર્મોનિયમ, બીજાના હાર્મોનિયમ વગાડતા.
બરાબર બરાબર
પણ મને ગુરુતુલ્ય તો માનું છે એનું, કારણ કે એણે જે મને સ્ટેજ દેખાડ્યું અને હું અત્યારે સારામાં સારા સ્ટેજ પણ કરેલા.
બરાબર, વાહ,
મેં ગુજરાત, બોમ્બે, બહાર બહાર બહુ, અમદાવાદ બહુ કાર્યક્રમો કરેલા. એ સાથે લલિતાબેન ઘોડાદરા છે, દમયંતીબેન બરડાઈ છે, કીર્તિભાઈ છે, ત્યાર પછી નિરંજનભાઈ છે, આવા ઘણા સાથે કાર્યક્રમો કરેલા.
બરાબર
અને મારા પરિવારમાં કોઈ ભજનીક નહીં, પણ મને ત્રીસથી પાંત્રીસ રેડિયોમાં થયા અને જ્ઞાતિ કરતા મને બીજા બધાનો અનન્ય સપોર્ટ.
બરાબર બરાબર બરાબર
એટલે ભજનની દુનિયામાં તો મને પાંત્રીસેક વર્ષ થયા, પણ ભગવાનની માતાજીની માં મોમની અસીમ કૃપા બગથળા દાદાની કે આપણે જેવી મહેનત કરીને એટલું આપણને ફળ મળે છે.
બરાબર, વાહ વાહ, સરસ સરસ, બહુ સરસ વાત કરી. તો આજે સંગીતનો જે વારસો તમારાથી શરૂ થયો તમારા પરિવારમાં, એવું કહીએ તો પણ ખોટું નથી, અને એ વાતને આપણે તમે કબૂલાત પણ કરો છો તમારા સાથે.
હા હાજી, હા હા બરાબર, હા હા.
તો હવે આ સંગીત લાઈનના તમારા કોઈ માર્ગદર્શક કે તમને આમાં કોઈ પ્રેરણા આપી હોય કે તમે જેને ગુરુ માનતા હોય અથવા એના પાસેથી તમને આ દીક્ષા મળી હોય એવા વ્યક્તિને આજે આપણે યાદ કરવા હોય તો તમે કોને કરશો?
એ મેં તમને કીધું પેલા કે બાબુભાઈ ગોર એ તો દેવ થઈ ગયા, પણ મારા મોટા ભાઈ રમુભાઈ એ તબલું સારું વગાડતા.
બરાબર, બસ બસ બસ, બરાબર બરાબર બરાબર
એ વખતે એની પાસેથી એ ભજન ગાતા હોય, વગાડતા હોય, અમે બે હતા. એમાં ધીમે ધીમે એની ઉંમર થઈ ગઈ અને એ તો એક્સપાયર થઈ ગયા, એને ઘણો સમય થઈ ગયો.
બરાબર બરાબર
ત્યાર પછી ધીમે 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 આગળ આગળ વધતા વધતા મારી પાસે હાર્મોનિયમ નહોતું ને, તે મારા ગામની બાજુમાં એક ગામ સત્તાપર, ત્યાં આહિર જ્ઞાતિમાં એક કાર્યક્રમ હતો, સરદાર પરવાળા રાવત ભગત.
બરાબર હા,
એને એમ કીધું કોઈ ભજની કે આજુબાજુમાં એક વાણંદ સમાજનો છોકરો છે ને ગાય ભજન.
બરાબર,
મને બળદગાડું લઈને તેડી ગયા હતા અને આવું હાર્મોનિયમ મને ભેટ આપેલું.
વાહ વાહ, સરસ.
ત્યારે તો આપણી પાસે હાર્મોનિયમ લેવાની શક્તિ પણ નહોતી, અને અત્યારે તો માતાજીની કૃપાથી મારું પચાસ હજારનું હાર્મોનિયમ છે, એટલે એ તો આમાં કાંઈ ઘટતું જ નથી.
સ્થિતિ ના હોય, હા, ન હોય, બરાબર છે, બરાબર. વાહ વાહ, ક્યાં બાત છે, સરસ, બરાબર.
માતાજીની અસીમ કૃપા છે, માતાજીની બખતળા દાદા છે, એમાં કાંઈ ઘટવા જ નથી.
ના, બહુ. અને આવી ને આવી કૃપા આજીવન જીવન પર્યંત બની રહે એવી એક સમાજ દર્શન ચેનલના સિનિયર સિટીઝન વડીલ વ્યક્તિ તરીકે હું પણ તમને શુભકામના આપું છું, આશીર્વાદ આપું છું કે તમારી દિન પ્રતિદિન આ સંગીત ક્ષેત્રે પ્રગતિ હરણફાળ હરણફાળ થાય એવી હું પણ એક તમને.
બસ વાહ વાહ વાહ.
તો હવે રણજી, આગળ એક નાનકડો પણ સવાલ તમને કરવા જઈ રહ્યો છું કે આજે સંગીતનો જે તમારો તાલ છે, જે તમારો લય છે, જે તમારો રિયાઝ છે, એમાં તમને આમ તમારું સ્ટેટસ, જેને કહેવાય તમને કયો વે સંગીતમાં તમને કયો વે વધારે પસંદ છે અને એ તમને વધારે ગાવું ગમે છે, એમાં એના ઉપર થોડો પ્રકાશ પાડશો કે?
મને રમણ દાદા સંતવાણીમાં સંતવાણી હોય, પ્રાચીન હોય, અર્વાચીન હોય, ડાયરો હોય, બધામાં હું તો બધાય સાથે જાઉં, બધું લાગે.
વાહ વાહ, એટલે all in ઓલ ઇન વન, બધા બધા જ વે તમને સંગીતના, જો મિત્રો, સંગીતના બધા વે અને બધા જ રાસ ગરબા હોય, લોક સંગીત હોય, દુહા છંદ હોય, ક્લાસિકલ હોય કે સંતવાણી હોય, બધું જ અરવિંદભાઈ પ્લે કરે છે.
હાજી હાજી હા.
તો અરવિંદભાઈ, હવે આપણા દર્શક મિત્રોને આપણો વાર્તાલાપ બી થોડો વધારે થઈ ગયો છે, તો થોડું એક થોડું એમને એક વધારે એમનું દિલ ખુશ થાય એવી કોઈ સારી એવી ગુરુવાણી, ગુરુમુખી વાણી લઈ અને મારા દર્શક મિત્રોને કોઈ ગુરુમુખી ભજન એવું સંભળાવો.
આજે ગોકુળિયું ગમતું નથી અને ઓલી જમના એ ખારી છે, પણ મારા વાલા વાલા રે વે એ તમે સિદ્ધને કરાવ્યા શામલા, કાનુડો સુજાણે મારી પી, કાનુડો સુજાણે મારી પી, એ ભાઈ અમે બાલ કુંવારા રે, એ અમે બાલ કુંવારા રે, કાનુડો સુજાણે મારી.
ઓલો કાનુડો શું જાણે મારી પ્રીત, ઓલો ધોતારો શું જાણે મારી પ્રીત, એની અમે બાળ વાળા રે, કાનુડો શું જાણે મારી, કાનુડો શું જાણે મારી.
વાહ વાહ
બહુ સરસ, બહુ સરસ. જન્માષ્ટમી હમણાં જ ગઈ અને એવા કૃષ્ણ ઉત્સવ હમણાં જ અને આજે આપણે એને યાદ કરતા અરવિંદભાઈ વક્તરિયા સરસ કૃષ્ણમય કૃષ્ણમયનું જે આ બહુ સરસ કાનુડો શું જાણે મારી પ્રીત રજૂ કર્યું.
વાહ
અને પ્રસંગ આમ તો હમણાં જ પ્રસંગ ગયો છે અને એ બદલ બી ખરેખર અરવિંદભાઈને એમની એમની જે પકડ છે. હવે અરવિંદભાઈ, ખાસ તો આપણે સંગીતના વિશે થોડું આગળ વાત કરીએ ને આ વાત તમને કદાચ વધારે ગમશે, આ અહીંયા બધા સંગીત પ્રેમીઓ છે. હવે જે સંગીતનું ઉદ્ભવ સ્થાન છે, સંગીત દાદા, સંગીતનું ઉદ્ભવ સ્થાન, સંગીત ક્યાંથી ઉત્પન્ન થયું, બરાબર?
વાહ વાહ
અને સંગીતના જે રાગ બનેલા છે, ઘણા ઘણા રાગ છે, તમે ઘણા ઘણા જાણતા હશો રાગ.
હાજી, હા હા હા,
તો સંગીતનો દરેક રાગ એના દસ થાટમાંથી ઉત્પન્ન થયા છે.
બરાબર.
વાહ
થાટ તમે સૌ જાણતા હશે. તો એ થાટમાંથી બનેલો કોઈ એવો તમારો પ્રિય રાગ હોય કે જે તમને વધારે ગમતો હોય, અને મને જો કે સૌથી વધારે રાગ ગમશે શિવરંજની,
હા
હાજી.
વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત,
તો શિવરંજની ઉપર તમારી કોઈ પકડ હોય તો આપણા દર્શક મિત્રોને.
વાહ વાહ.
શિવ સમાન કોઈ દાતા નહીં, એ શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર અબલ જા મોરી રાખ્યો શિવનંદી કે સવાર. આમ તો રમણ દાદા, આ શિવરંજની ઉપર તમને મને પ્રશ્ન પૂછ્યો એટલે મને યાદ આવી ગયું, ઘણા વર્ષ પહેલા મારું ટાઇટલ બનેલું નગર મેં જોગી આયા, એ જ ભજન હું તમને સંભળાવી દઉં.
બરાબર, વાહ વાહ, ક્યાં વાત, બરાબર,
અરે ઊંચે ઊંચે મંદિર તો રે ઊંચા તેરા ધામ, ઓ કૈલાસ વાલે શિવજી, હમ કરતે તુજે પ્રણામ. અજબ હૈ તેરી માયા, અજબ કા ખેલ રચાયા, સબસે બડો હૈ તેરો નામ, તેરો નામ. ઓ પ્રીત ત્યાં પરદો નહીં, પરદો ત્યાં નહીં પ્રીત. પ્રીત પરદો દોનો રખે વો દુશ્મન કી રીત. પ્રેમ જોગી જોલી લઈને, અરે પ્રેમ જોગી તમારી જોલી લઈને, હવે હું જોગન બની જાવું, મારે સામે કિનારે જાવું રે, મારે સામે કિનારે. જો તમે રામ બનો તો હે રામ, જો તમે રામ બનો તો શબરી બનીને, શબરી બનીને એઠા બોર ધરાવું, મારે સામે કિનારે જાવું રે, મારે સામે કિનારે.
આ દુનિયામાં કાંઈ સાર ન જોયો, જન્મ મારો એળે ખોયો. આ દુનિયામાં દુનિયામાં કાંઈ સાર ન જોયો, જન્મ મારો એળે ખોયો, જન્મ મારો એળે. કૃષ્ણ ભરોસે કન્યા ભરોસે ઝેર પીનારી, અરે મીરા હું બની જાઉં, મારે સામે તમારે. પ્રેમ જોગી જોગી તમારી ડોલી લઈને હવે હું જોગન બની જાઉં, મારે કામે તમારે જાવું છે, મારે કામે જાવું છે, મારે જાવું છે.
વાહ વાહ, બહુ સરસ મજાનું આજે શ્રી અરવિંદભાઈ બખતરિયાએ પરફોર્મન્સ કર્યું. તો આપણે જ્યારે પણ તમારે અરવિંદભાઈ બખતરિયાની સંતવાણી ક્ષેત્રે કોઈ પણ કાર્યક્રમમાં જરૂર પડે તો એમનો નંબર મારા સ્ક્રીન ઉપર મૂકું છું. આ નંબર ઉપર આપ કોન્ટેક કરજો, અરવિંદભાઈ ચોક્કસ તમારા ત્યાં આવશે. અસ્તુ. સમાજ દર્શન ચેનલ, રમણભાઈ લિંબાચિયા. જય માતાજી, જય માતાજી.